તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો મિત્રો, આજે આપણે જવાનું છે પ્લાન્ટમાં ફરીથી, પ્લાન્ટની ગાડી ભરીને. તો આપણે હેલા જઈ રૂડાના ખાબડ ખુબડ વાળા રસ્તા ઉપર. આપણી ગાડી હેલી જઈએ, ફૂલે ફૂલ લોડ ભરીને હેલી જઈએ ભાઈ. 3.5 ટન ભરેલું છે. હમણાં કાંટો કરાવીએ આપણે, કાંટો કરાવીને જોઈએ કેટલા ટન હે. 3.5 ટન તો ફાઇનલી છે. તો આગળ આપણે મળી ચા પાણી પીને ડીઝલ બીઝલ નાખવીને આજે તો મિત્રો મજા આવશે, કારણ કે આપણો એક ભાઈબંધ આપણી ભેગો આવવાનો હોય, ઈ વાળની દુકાન જ છે. તો ફાઇનલી મિત્રો, આપણે ડીઝલ નાખવીને નીકળી ગઈ ગઈ, જોઈ શકો. હવે આપણે જવું નકલંગે. નકલંગે જઈને નકલંગે કાકા ભેગા ભેગા થઈ જવાના આપણને. હમણાં આવે એટલે થોડીક વાર કાકાની ઘાણી કરી, પછી અંદર ભેગા થઈ હાઈવે ઉપર. ફાઇનલ મિત્રો, આપણો આવી ગયો હે અબુ વાનની દુકાન. જોઈ રહ્યા બેઠી બેઠી સિગરેટ પીવે વાળની. તો ફાઇનલી આપણી વાનની દુકાન આવી ગઈ છે. સિગરેટ પીવે, આપણે ચા પાણી પીને પછી પાછા ભેગા થયા. ફાઇનલ મિત્રો, આપણી એક બીજી ગાડી આવી ગઈ છે, હાલી આવે છે. 98 બોલે ડાર્લિંગ. આંધી ગાડીઓ આપણી આવી જ છે. તો આમાં બેઠા હે કાકા. ટન ટન ટન, KGF ની એન્ટ્રી થઈ છે.
મને રહેવા દે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો હમણાં કાકા ચા પાણી પીવડાવશે એટલે કાકાનો ગાડીઓ થઈ ગઈ. તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા ગોંડલ ચોકડીએ પહોંચી ગયા. એક પેટી દેવાની હતી, લઈ જઈએ, હમણાં આવે છે. આ દેવાની છે પેટી બીવી કોમમાં. અને આપણી વાની દુકાન ટેપ વગાડે છે. ફૂલ ગમમાં હે આપણી વાની દુકાન.
ફૂલ ગમ.
કાંઈ હમણાં આપણે પ્લાન્ટમાં જઈએ, પહેલા તો આપણે કાંટો કરાવવાનો છે અહીંયા ખાપરમાં. હવે ડેલો ખુલ્લો છે આપણા માટે. હવે આપણે ગાડી ઘાલી દઈએ ઓલા કેજીએફ નાખે ને એવી રીતના.
દિલમાં દર્દ
अच्छा, हमको सिखा रिया है।
હબ ના જોયું, ફૂલ ગમમાં હે.
ના હોય તો આંખ રડતી નથી.
બાબા તારું ગમ બંધ કર.
Control.
ઉખડો મોટો ભૂખડ. તો ફાઇનલ મિત્રો આપણા ભાઈબંધની ગાડી ભેગી થઈ ગઈ છે. આ ઊભો આપણો ભાઈબંધ. એ અહીંયા આવો કલેજા, અહીંયા આવ, અહીંયા આવ. રોડની રાણી હો. અહીં મારો વિડીયો ઉતારે કે હું? તું મારો જીવ છે હે? સિસ્ટમ બિસ્ટમ ભાઈની ગાડીમાં ફિટ કરેલી હે. અત્યારે ઉભા આપણે સી હોટલ પાસે, સી હોટલ હોટીન. આપણી ગાડી આપણી સ્કોર્પિયો. ફાઇનલ મિત્રો આપણી ગાડી ખાલી થઈ ગઈ. હવે બસ ખાલી એક જ પેટી છે. તો તમને મિત્રો દેખાડું વજન કેટલો હતો એ. આટલો વજન હતો, નેટ વજન 3 ટન વજન હતો. ખાલી 95 કિલો ખાલી વજન ઓછો હતો. એટલું તો અમે રમતા રમતા લઈને ગયા જઈએ હવે.
अच्छा, हमको सिखा रिया है।
તો મિત્રો આપણે ગાડી બાડી ખાલી કરી નાખી, પછી આપણે ભેગા થાય. લગભગ આપણે જયરાજભાઈ આપણી ભેગા થાય આજે. ભાઈ ગોંડલ ગયા હે, તો આપણે ગાડી બાડી ખાલી કરીને ભેગા થયા. તો ફાઇનલી મિત્રો આપણે ગાડી ખાલી ખાલી કરી નીકળી ગયા છીએ. હા, અમારા જઈએ જાડિયા પિન્ટુભાઈ, જોઈ શકો તમે.
તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે અહીંથી ભરી નીકળી ગયા મવડીમાંથી. અને સાચું કા ભાઈ, સાચું કહું તો મમરા ભરાઈ ગયા આજે. તમે જુઓ ગરમીનો પરસેવાનો રેપ જેપ થઈ ગયો. હવે કેવું જોઈએ, આમાં પંખો નખાવો તમે તો પંખોય નથી ભાઈ. એક તો ગરમીના, તો એમાં ગરમીની આપણી પત્તર ખંડાતી હોય. ક્યાં જવું હે? શિવલી.
गजब बेइज्जती है।
હા બસ તોડી જ જઈએ. જો ક્યાં જવું છે, કેટલી કે ભાઈ આવી. આપણે અત્યારે મવડી બાયપાસ ઉપર ઈ ઓલા માસી હમણાં જતે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મિત્રો આપણે દ્વારકાધીશે ભેગા થયા. મેં અર્જુન રબારીને આપણે મેસેજ કરી, ત્યાં હોય તો એને બોલાવી અર્જુન રબારીને, એને વ્લોગમાં મુલાકાત કરાવી. તો મિત્રો આપણે દ્વારકાધીશે ભેગા થયા. ફાઇનલ મિત્રો હમણાં આપણે અર્જુનભાઈને ફોન કર્યો તો અર્જુનભાઈ કહે કે આવા તડકામાં તું મને ક્યાં બોલાવેશ, મને કે અત્યારે. કાંઈ વાંધો નહીં, તો આપણે ભાઈ રાતે ભેગા થયા. હવે બીજું તો હું હોય, મેં કીધું હમણાં આપણા જયરાજભાઈ ને ભાવેશભાઈ હમણાં બેઠા છે, હમણાં એની હારે તમને મુલાકાત કરાવું, બીજું તો હું હોય. આજી ડેમના પુલ ઉપર વહીચો હું, હમણાં માલધારીમાં અહીં અંદર બેઠા હે, ફોન આવ્યો. તો ફાઇનલી મિત્રો આપણે માલધારીએ પહોંચી ગયા છીએ. આ માલધારી હોટલ ને આપણે હમણાં ઓલા બે નંગ આવે, એટલે નંગ એટલે દારૂની વાત નથી કરતો, તમે બીજું ઊંધું ઊંધું સમજો. હું વાત કરું આપણા બે નંગની, એક તો ચરબીની દુકાન ને એક તો હાડપિંજર, બે આવે. ભાવેશભાઈ ને જયરાજભાઈ બે આવે હમણાં. હમણાં મુલાકાત કરાવું તમને. ઓલી જે પડી છે તમને દેખાતી છે, આ ગાડી તમે ક્યાંક ને ક્યાંક તો જોઈ જશે.
ઉડી હે આપણા ભાવેશભાઈ, ઓલા ના જયરાજભાઈની ગાડી. ભાવેશભાઈની ગાડી મેં તમને પેલા દેખાડી ને શિવ હોટલ, હા હા એ ભાવેશભાઈની ગાડી. મિત્રો હમણાં આવે એટલે મુલાકાત કરાવું. મિત્રો આપણા ભાઈઓ આવી ગયા છે. આ જયરાજભાઈ અને આ ભાવેશભાઈ. ભાવેશભાઈ હારે મેં તમને વાત કરાવી જ તે ભેગા થયા જ તા ભાવેશભાઈ હારે. એવું આપણને જોયું ચા ને આમ કરો દઈએ એટલે આપણે હવે ચા પીવા હાલ્યા જઈ.
એના બ્લોગ ને એને બ્લોગ ને એને ઓલી કરી નાખવાની આપણે.
આમ કર હવે, આમ કર.
શું કહેવાય એને?
એ
એ ભાઈ, આ બધું બંધ કરો હો, તમારી ભડવાઈ.
મારી ચાવી, મને મારી ચાવી લેવા દો ભાઈ. 89 ની આ પીડી આપણી 89.
તને એકવાર કહેવાય ને, ઓલો જાય એ તારો બાપા.
ખરો પીયો ખહુરિયા ખહુરિયા કરે ભાઈ ક્યારું ના ભાઈ ચેડા મસ્તીના મૂડમાં
મારું તો લાયક જ નહીં, રેવા દે.
ખપ ખપ કરતા ધોઈડાવો. જોયું
વાહ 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 વાહ.
જોયું જોયું. તો મિત્રો હું અહીંયા આવ્યો હું અને આ અંદર મારી ઘાણી કરે છે ક્યારું ના.
ये फंस गया सीएम।
આઈફોનનું કવર મને હાથમાં પકડાઈ દીધું હે કે હાલ ભાઈ કે આ કવરના 100 રૂપિયા થાય. આઈફોન આખે આખો લઈ ગયા અને મને કે કવરના 100 રૂપિયા થાય. કાંઈ વાંધો નહીં, મેં કીધું. ફાઇનલી મિત્રો આપણી ગાડી એક જગ્યાએ ખાલી થઈ ગઈ છે. હવે આપણે જઈએ બીજી જગ્યાએ. મિત્રો આપણો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરી ને આગળ આપણા વ્લોગ જોઈજો. અને આની પહેલાનો એક વ્લોગ મેકો તો એ કેવો લાગ્યો મને કોમેન્ટમાં કહીજો. અને આવડા વિડીયોમાં મજા આવી હોય તો કોમેન્ટ એક કરી દેજો ભાઈ. જય દ્વારકાધીશ.